હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
હાય, હા, આ એક તો ડોશીએ પિયર જતી રહી છે અને ઘઉં એ પેલા હું નતો વાવતો તો વવરાય વવરાય કે એમ કઈ પચીસ વીઘા ઘઉં કરાયા મને તો વવરાય વવરાય. અને હવે એને વાઢવાના હોય છે તારે એને પિયર વઢાવા જતી રહી. હવે હોય હું શું કરું, એકલો તો ચાર વાઢી રહ્યો. એટલે આપડે એટલે આ પેલી કોક ટપાલ આવી છે, હીરી લાવજે. હાય, આ મને તો લાગે ટપાલ પૈસા આયા છે ટપાલમાં. આ છોકરો નોખવાનો હતો ને પૈસા હીરા જ નોખ્યા હશે લગભગ. ટપાલ લા હેઠ
બરો કાકા, હું વાંચું.
ખોલીને વાંચવાનું લખેલું હોય.
ભારત.
હે, નક્કી માર ભરત ને કોક થઈ ગયું. એ મારો ભરત રે, અરે મારો ભરત રે, એ મારો ભરત રે.
કોનોજી ચમ રોજ મને તો લાગે યાર ડોશી પિયર જતા ઈકણ બાપડે મોદા હતા, ટપચી નહીં છે. એ કોનાજી ની ડોશી રે, એ કોનાજી ની ડોશી રે, કોનાજી ની ડોશી રે,
એ ડોશી નહીં જાતી રહી, મારો છોકરો જાતો રહ્યો છે.
એ આકુડો રે,
એ આકડો થઈ રહ્યો, પેલો મોટો છોકરો જાતો રહ્યો.
એ ભરત્યો રે.
એ મારો ભરત રે.
આ કોનાજી કેટલા વાગે જતો રહ્યો?
કોઈ ખબર નહીં, વેલા હાથ વાગે ટપાલ આવી હતી રે.
કોનાજી?
મને મહિને મહિને બે લાખ રૂપિયા પોગડાવતો હતો રે. ઈરા પૈસાથી હું ગોમમાં રાજ કરતો હતો રે.
હા, એટલે લોકઈએ જો તો શીરો ખવડાવી ગયો છે વધાર, અને હવે હેડાતું એ નહીં. એક તો લોકઈમાં લોકઈમાં હું તો પૂરો થઈ રહેવાનો છું.
અલ્યા, એક તો હાલ લોકાઈથી આવ્યા હતા ને બીજી લોકાઈ થઈ ગઈ ખૂબ ગામમાં. નક્કી પેલા કોનાજી ડોશી મોદા હતા ને એને પિયર લઈ ગયા હતા ને અહીંયા મરી ગયેલા છે. હાય હાય, હવે મારે રો રોતું રોતું જવું પડશે. ડોશી રે, હવે કોનાજીને રોટલી કોણ ખવડાવશે રે?
કોનાજીને મહિને મહિને દૂધ કોણ લાવશે?
ડોશી તો એના માટે હાલ ના લાવતી, આ તોચું ચાલ લાવી, મેં તો કદી જોયું જ નહીં. હડો મારે શું, મને તો રોવા દો.
મને મહિને મહિને બે લાખ પણ પકડાવીએ રે.
આ ડોશી ચાલ આટલું કમાતી, એને પિયર જઈને બે બે લાખ પકડાવતી, મને તો ખબર જ નહીં. હા હા, મારા ડોશી આટલું કમાતી હોય તો સારું હતું.
હીરા પૈસા નો હું જમ્યો ગોમમાં રાખતો રે.
હવે કોનાજી રોશન વળશે રે.
એના મા મહિના વિવાહ રે.
હે કોનાજીને ફેરથી લગ્ન કરવા હતા લાગે, પૈસા વધી જાય એટલે ફેરથી પરણતા હશે.
મારો કાળજાનો કટકો રે.
થોડા દાડા છેતરી ગયો.
મને અધવચ્ચે મેલી ગયો રે. મારું ગોમમાં કોણ લડી ધણી થાશે રે?
તાજે તાજે કોક તો તાજે.
હમણાં અમેરિકામાં એને નોકરી મળી હતી રે.
આ ડોશીને ચો નોકરી મળી હતી? એ તો પેલા મોટા છોકરાને મળી હતી. હે ચમનજી, કોણ જાતું રહ્યું છે?
હા, એનો અમેરિકા રહેતો ભટતો ના ઈરો જતો રહ્યો.
તો હું તો કઈ આવીને ડોશીને રોતો હતો આટલી ઘડા એનું.
બંધો નક મારજે હમણાં.
હા હા, હવે છોકરાને રોવા દો ખડી.
એનો બે લાખ પગાર ભરાતો હતો રે.
નાની ઉંમરે જતો રહ્યો.
રે.
કોનાજી વિવાહ મળ્યો, વિવાહ મળ્યો, જતું રહ્યું તો કોઈ થોડું પાછું આવવાનું છે.
સાચી વાત છે, બંધ થઈ જાવ, આમાં રોવાનું હોય. હવે હું હવે રોયા હું ફાયદો કહો ત્યારે?
અમને દુઃખ તો થાય છે. નાનો બાળ હતો બાપડો,
અને તમે બંને તો તમારી એવી હાલત થાય. હવે બંધ થઈ જાઓ, વિહો મળ્યો, વિહો મળ્યો
હજુ તો એની ઉંમર નથી.
નથી. કોને જે બાપડે કેટલો ખર્ચો કરીને મેલ્યો તો અમેરિકા.
બસ બસ કોનાજી બસ,
મારો બધે થયો રે,
કોનાજી બસ,
મારો ભરત રે.
વિહામલ્યો વિહામલ્યો વિહામલ્યો,
કોનાજી વ્યામલ્યો કોનાજી.
બસ બસ બસ, વિહામલ્યો વિહામલ્યો, રાજ રાજ વિહામલ્યો.
અમને દુઃખ થાય પણ શું કરે કો?
હા, મને દુઃખ તમારે તકલીફ છે.
શાંતિ રાખો.
આ ભગવાનના ઘરનું કોઈને નહીં રહ્યું. નક્કી અમેરિકાનો રોડ ક્રોસ કરતો હશે ને ગાડી ચડી ગઈ હશે. અરે
લે લે રવે રોજ રોજ કરે, હું ના પાડું, મારે રવે એની એલર્જી છે, પણ માનતી જ નહીં. આજ તો બધી રેકડી ઉખાડીને નાખી દઉં, તમે જુઓ ખાલી. હાય, કોનાજી ડોશી બાપડી જાતી રહી છે. કોનાજી ડોશી,
એ પુરાજી, મારી ડોશી નહીં જતી રહી રે.
કોનાજી ડોશી.
મોટો છોકરો અમેરિકા રહેતો એ જતો રહ્યો, ડોશી તો આવી છે અંતિમ પિયરમાં.
અરે રે, ભરે જો જાતે રહ્યો. બરબો બરબો બરબો. અરે રે
હાય, માર કાકા ફાઈન ટપાલ મોકલાઈ, એની વાસીન તો રે ને રાજી રાજી થઈ ગયા છે કે મારો છોકરો આવે છે. હા, એને મારા ધોચા ભયા માટે લુકડા લઈને આવ્યો છું. મને તો જા દેજો હઠ.
મારો છોકરો રે,
માર કાકો ચમ રોય છે? નક્કી માર ભાઈ જતો રહ્યો.
છોકરો રે, મારો છોકરો રે,
મારા ભયા રે.
એ મારો છોકરો રે,
પ્રભુજી, આ ભરતો તા બેઠો કે
હા, એની આત્મા છે.
હા, મને આત્મા જોવા મળી આજ તો. હાય,
એ મારો છોકરો રે.
કોનાજી, એ કોનાજી, કોનાજી, તમારો છોકરો તો આર્યો, તમારો છોકરો તો આર્યો. બચા
એ ભરત, તું આયો?
હા ઓવે
એ મારે એ મારો છોકરો છે, મારો છોકરો છે, નહીં મરી ગયો છે, છે મારો છોકરો છે.
આ તમને તો કહેતા કે આત્મા છે હીરો.
તો હું તો શું કાકા
વાતમાં હશે તાર.
હે
અને તું મરી નતો જતો, ચોથી આવ્યો પાછો લે?
તો મરી ગયો તો હોય ચોથી આવત.
પણ આ કહેતો તો કે મરી ગયો ભરત્યો.
હાય,
તમને કોને આવું કીધું?
આ મારે તો વાસમથી ઓહો જેટલા હેડે જાય છે.
આ પેલો આકડો અમાર નાનો છોકરો નહીં, હીરો ટપાલી હતો તો કે ભરત, અને પણ રોવા મળ્યો તો હું એ રોવા મળ્યો. મને તો હવે શી ખબર કે હું થયું છે એમ.
અને ટપાલ તે મેલાઈ હતી, હું લખ્યું તું એમાં?
ઓવે, એમાં લખેલું હતું કે હું આવું છું ચાર તારીખે અને તમારા માટે ધોચા અને પેલા કુડા માટે લુકડા લઈને આવું રહું છું.
તો આ તો આ ભમરાળે કેવું બોલ્યો તું તું
ઓવે,
બોલાવ બોલાવે ને આવું વસાતું છે ઊંધું ઊંધું.
હું બોલાવ
લાવ કે બે લાખ બે બે
તમને બોલાવતા હો.
બોલાવો તો બોલાવો.
થાપો મેલો હમણે કોણના પેટે જો તમે આમ બોલાવો ખાલી.
ઓય ગળું બેહી ગયું રોઈ રોઈ. એક તો પાછો લોકઈથી આવ્યો જ તો,
અમારા તો ખોખલા આખા હાથે આવી ગયા છે.
હવે અમન તો કિયા દાડે વાંચતા આવડતું એમ કહો.
પણ તમને ખબર ના પડે તારે.
ઉભા રહો, કોના છે અમને ખબર. આ વાંચ્યું આમાં હું લખેલું વાંચી
વાંચે એમાં હું લખેલું હે? ઓય એ બેસ,
વચ્ચે
બે
ઓ બેસીને વાંચ.
વચ હવે વચ.
વાંચ હરખું વાંચજે.
ભારત.
આવું જ કર્યું અને આવું જ કર્યું તું.
આ અરે વાંચતે નતું આવડતું એટલે રોવા માંડ્યા છે.
એટલે તને કાળ મોટા વાંચતા નતો આવડતું, મને ના પાડવી હતી.
પણ કાકા, મને વાંચતા નતું આવડતું એટલે હું ના વાંચું, તમે મારો એટલે.
એટલે એ કાળિયા, તને શરમ આવે લ્યા?
લ્યો
આ
તું લ્યા ચેક ને અડફેટે ચડાવી લ્યા રોઈ રોઈ તો યાર અમારી ઓજમથી વાવ નીકળી છે, તને શરમ નહીં આવતી લ્યા?
એટલે એક એક તાપ લઈ તો બધી બત્રીસી બહાર પડી જાય પાછી.
ઓય ગળા બેહી ગયા મારા ગળા.
આ આવડા આવડા કંઠિયન તું બોલાઈ ગયો.
દાડ હવે પેલો પાડા પાડી દાડ. ઓય કોઈ તારો અભળું નહીં હેડ હવે.
હાય નકર હમણાં જાતો સણણ પેલી લીલી લીલી કરતું
લા ટપાલ.
અમારા અમારા શરીરમાંથી ડોલ ભરીને તો પાણી નીકળી ગયું.
તાણી.
જેટલું રોયા અમે તો.
હારું તો ભરત કોઈ લાયો
આ તો કોના છે આટલા ઘડે અમે શું કા ખોટી કરે તાણી?
તમારા માટે ધોચા લાય.
તમને હોય કોને બેહાડ્યા? તમે તો હેડો રવાના થો હતી.
હેડો.
અમારા માટે લાવ્યો છે કોક.
કોક લાયો છે કે?
ના ના નહીં ખાવ, હેડો.
મારા છોકરાની ફીઓ મેં ભરી છે, મેં ભણાઈને મોટો કર્યો છે, નોકરી મેં હલવરાઈ છે, અને શું લાવેલા તમારા માટે?
એટલે ઉભા તો વાને તો ગરજ ગયો છે,
હવે તમારે ડોશી મરશે ને તોય નહીં આવે રોવા. ઓય રોઈ રોઈને અમારા ગળા હુકાઈ ગયા નાથી કરતા કે
કોઈ પોણી લેવાય નહીં આવે.
એટલે હવે તો લાકડે નહીં આવો લાકડે.
હેડો હોયથી લાકડે નહીં આવે.
આવું નથી બોલો, મારે ડોશી માર પિયર છે પાછી.
તમે મરી જાવ ને તોય નહીં આવે.
કાકા, હા કાકા,
હા, શું શું ખાવાનું લાયો હે?
તમારા માટે રહ્યો ને અમેરિકા થી માવો લાવ્યો છું.
હા, અમેરિકાથી?
ઓવે, અને તમારા માટે ધોચા લાવ્યો ને ભયા માટે લુકડા લાવ્યો છું.
હેડ તા આપણે મોય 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 જઈને ખ હેડ તા
પેલા બગલ ઠેલામસી મારો લાવું. હેડો મોય જઈને જોવાય તો
હેડો. અમે પેલા તારી માએ મોમાન ઘરે જી તારા અત્યારે રોધીને ખાવાના વખા હતા અને મરસું રોટલો પડ્યો ખાવો હોય તો.
એમ.